SURAT પીસીબી પોલીસે પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠાની આડમાં દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને 3.56 લાખથી વધુના દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા સૂચના અપાઈ છે, ત્યારે બાતમી મળતી એક ટેમ્પોમાં પ્લાસ્ટિકના ભંગાર અને પુઠાની આડમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ ટેમ્પો ગુજરાત રાજ્યની બહારથી આવતો હોય અને કામરેજથી વરાછા તરફ જવાનો હોય. પોલીસે વોચ ગોઠવી વૈશાલી ત્રણ રસ્તા પાસેથી ટેમ્પો ઝડપ્યો છે, જેમાંથી બે ઈસમોને અટકાયત કરી છે. કૃષ્ણદેવ તિવારી અને સંદીપ એરાની ધરપકડ થઈ છે. આ ટેમ્પોમાં તપાસ કરતા પુઠાની આડમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી છે. પોલીસે 2340 દારૂની બોટલો પણ કબજે કરી છે. 3.56 લાખથી જેની કિંમત વધતી હોય. પોલીસે ટેમ્પો, પ્લાસ્ટિકનો ભંગાર, પૂઠા અને દારૂનો જથ્થો મળી 14.42 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા, દારૂનો જથ્થો લેનાર વલીઉલ્લા ઇનાયત ખાન પઠાણ અને બરકત ઇનાયત ખાન પઠાણને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Channel Eye Witness.